કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માત કી જય.
કૃષ્ણ કનૈયા
આજે આનંદમાના ચોક મારે,
એ આજે આનંદમાના ચોક મારે,
આવ્યા તમારા બાર મારી માવડી.
આવ્યા તમારા બાળ મારી માવડી.
પૂજવા પૂજા બોલાવ્યા રે,
એ પૂજવા પૂજા બોલાવ્યા રે.
લાવ્યા અબીલ ગુલાલ મારી માવડી.
લાવ્યા અબીલ ગુલાલ મારી માવડી.
કંકુ કેસર ફૂલ લાવ્યા રે,
એ કંકુ કેસર ફૂલ લાવ્યા રે.
લાવ્યા સુગંધી ધૂપ મારી માવડી.
લાવ્યા સુગંધી ધૂપ મારી માવડી.
કનક ગરબો કોરાવ્યો રે,
એ કનક ગરબો કોરાવ્યો રે.
પ્રગટાવ્યા દીવડાની જ્યોત મારી માવડી.
પ્રગટાયા દીવડાની જ્યોત મારી માવડી.
ગરબો કોરાવ્યો ચાચર ચોક મારે,
ગરબો કોરાયો ચાચર ચોક મારે.
ગરબો મૂક્યો છે ચાચર ચોક મારે.
ગરબો મૂક્યો છે ચાચર ચોક મારે.
અલબેલી ઉગમણે દ્વાર મારી માવડી.
અલબેલી ઉગમણે દ્વાર મારી માવડી.
ફતેની રાણી ગરબે રમે રે,
ફતેની રાણી ગરબે રમે રે.
આવ્યા મકારી માત મારી માવડી.
આવ્યા માતાની માત મારી માવડી.
ગરબે રમતા મા કારકારે,
ગરબે રમતા માતા કારે.
તેજ તણો નહીં પાર મારી માવડી.
તેજ તણો નહીં પાર મારી માવડી.
રૂમ ઝુમ ઝાંઝર વાગતા રે,
રૂમ ઝુમ ઝાંઝર વાગતા રે.
આવ્યો ફતેહ રાજન મારી માવડી.
આવ્યો ફતેહ રાજન મારી માવડી.
રૂપ જોઈ માં આપણું રે,
રૂપ જોઈ મારા બનું રે.
ફતેહ બન્યો પાગલ મારી માવડી.
ફતેહ બન્યો પાગલ મારી માવડી.
માગ માગ વરદાન માગને રે,
માગ માગ વરદાન માગને રે.
હું છું અંબાનું સ્વરૂપ અલા રાજવી.
એ હું છું અંબાનું સ્વરૂપ અલા રાજવી.
હાથીને ઘોડા આપું ઝૂલતા રે.
એ હાથીને ઘોડા આપું ઝૂલતા રે.
આપો અવિચર રાજ અલા રાજવી.
એ આપું અવિચળ રાજ અલા રાજવી.
ફતેહ રાજા ત્યો બોલિયા રે.
એ ફતેહ રાજા ત્યાં બોલિયા રે.
આપો તો માગો રૂપ તારું સુંદરી.
એ આપો તો માગો રૂપ તારું સુંદરી.
આજે પધારો મારા મેલ મારે.
એ આજે પધારો મારા મેલ મારે.
રૂડી અજવારી રાત રૂપ સુંદરી.
રૂડી અજવાળી રાત રૂપ સુંદરી.
વચન સુનીને મા કોપિયા રે.
એ વચન સુણીને મા કોપિયા રે.
દીધો પતઈને શ્રાપ મારી માવડી.
દીધો પતઈને શ્રાપ મારી માવડી.
રાજ જશે પતઈ તારા રે.
એ રાજ જશે પતઈ તારા રે.
રહેશે ના નામને નિશાન અલ્યા રાજવી.
રહેશે નહીં નામ નિશાન અલા રાજવી.
ફતેહનો પાવો પણ ગયો રે.
એ ફતેહનો પાવો પણ ગયો રે.
આવ્યો મોહમ્મદ શાહ પીર મારી માવડી.
આવ્યો મોહમ્મદ શાહ પીર મારી માવડી.
મોહમ્મદે પાવો ઘેર્યો રે.
એ મોહમ્મદે પાવો ઘેર્યો રે.
માર્યો ફતેહ રાજન મારી માવડી.
માર્યો ફતેહ રાજન મારી માવડી.
ગુણિયાલ ગરબો માધનો રે.
એ ગોળિયાલ ગરબો માધણો રે.
ગાય જે નર ને નાર મારી માવડી.
ગાય છે નર ને નાર મારી માવડી.
આશા પૂરો ને મૈયા એ મની રે.
એ આશા પૂરો ને માએ મની રે.
શિવ મંડળ લાગે પાય મારી માવડી.
એ શિવ મંડળ લાગે પાય મારી માવડી.
આજે આનંદ માના ચોક મારે.
એ આજે આનંદ માના ચોક મારે.
આવ્યા તમારા બાર મારી માવડી.
આવ્યા તમારા બાળ મારી માવડી.
આવ્યા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માત કી જય.